વિસાવદરમાં ગોપાલ ઇટાલિયાની જીત થયા બાદ ગુજરાતના રાજકારણમાં સતત ગરમાવો જોવા મળી રહ્યો છે. દર બીજા દિવસે રાજકારણમાં નવા નવા અપડેટ્સ સામે આવી રહ્યા છે અને તે વચ્ચે હવે ટૂંક સમયમાં જ ગુજરાતના રાજકારણમાં એક નવો ભૂકંપ આવી શકે છે, જેમાં ગુજરાતના મંત્રીમંડળનું વિસ્તરણ થઈ શકે છે એવા સમાચાર સામે આવ્યા છે. નમસ્કાર, લાઈવ ટ્વેન્ટી ફોર ન્યૂઝની સાથે હું છું mikshuthakkar. દિવાળીના તહેવાર સમયથી જ એવી સતત અપડેટ્સ આવી રહી હતી કે હવે ટૂંક સમયમાં જ ગુજરાત ભાજપના પ્રદેશ પ્રમુખના નવા નામની જાહેરાત થઈ શકે છે અને તેની સાથે સાથે નવું મંત્રીમંડળ પણ બની શકે છે, એટલે કે ભાજપના સંગઠનમાં પણ ફેરફાર થઈ જશે અને ત્યારબાદ એક નવું મંત્રીમંડળ પણ બની શકે છે એવી ચર્ચાઓ સખત ચાલી રહી હતી. ત્યારબાદ જો કે હોળીનો તહેવાર પણ સમાપ્ત થઈ ચૂક્યો, સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી પણ સમાપ્ત થઈ ચૂકી, તેના પરિણામો પણ આવી ગયા, પેટા ચૂંટણીઓ પણ સમાપ્ત થઈ ચૂકી, પરંતુ હજુ સુધી નવા મંત્રીમંડળને લઈને જે છે તે કોઈ પણ નવા જૂની નથી કરવામાં આવી. ભાજપ દ્વારા મંત્રીમંડળનું વિસ્તરણ નથી કરવામાં આવી રહ્યું, જેમાં તે વચ્ચે સૂત્રો દ્વારા અમને એવી માહિતી મળી રહી છે કે હવે ટૂંક જ સમયમાં ગુજરાતમાં નવા મંત્રીમંડળનું જે છે તે સરકાર દ્વારા બનાવવામાં આવી શકે છે, તેની રચના કરવામાં આવી શકે છે, મંત્રીમંડળનું વિસ્તરણ કરવામાં આવી શકે છે. જેમાં છેલ્લા ઘણા સમયથી ગુજરાતની જે પ્રજા છે તે કાગડોળે રાહ જોઈને બેઠી છે કે હવે એ મંત્રીમંડળનું વિસ્તરણ ક્યારે થાય છે અને તે વચ્ચે હવે એવા સમાચાર સામે આવ્યા છે જેમાં રાષ્ટ્રીય અધ્યક્ષ, ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષની નવી નિમણૂક પણ કરવાની હતી, તે પણ ટૂંક સમયમાં થઈ જશે. અન્ય રાજ્યોમાં પણ ભાજપ પ્રદેશ પ્રમુખના નવા નામ જાહેર કરી દેવામાં આવ્યા છે. હવે ગુજરાતમાં પણ એવી શક્યતાઓ છે કે ભાજપ પ્રદેશ પ્રમુખ આવી શકે છે નવા અને તેની સાથે સાથે મંત્રીમંડળનું વિસ્તરણ પણ થઈ શકે છે. જેમાં પહેલા જ અમે તમને જણાવ્યું હતું કે નવા મંત્રીમંડળમાં એવા ઘણા ચર્ચાયેલા નામો જોવા મળી રહ્યા છે જેમને મંત્રી પદ સોંપવામાં આવી શકે છે. પહેલું નામ તો છે shankarchaudhri, ત્યારબાદ અલ્પેશ ઠાકોર, જેમને વાવ પેટા ચૂંટણી જીતાડવા માટે એડી ચોટીનું જોર લગાવ્યું હતું. સ્થાનિક કક્ષાએ તેઓ સતત એક્ટિવ જોવા મળ્યા હતા, એટલે અલ્પેશ ઠાકોરને પણ ભાજપ ભેટ રૂપે મંત્રીનું પદ જે છે તે આપી શકે છે. ત્યારબાદ hardikpatel, જેઓ પાટીદાર સમાજનો એક મોટો ચહેરો છે અને બીજી બાજુ જ્યારે હાર્દિક પટેલને કોંગ્રેસમાંથી ભાજપમાં લેવામાં આવ્યા હતા ત્યારે એ શરત ઉપર લેવામાં આવ્યા હતા કે તેમને મંત્રી પદ સોંપવામાં આવશે. જોકે ત્યારબાદ તો એકવાર મંત્રીમંડળનું વિસ્તરણ થઈ ચૂક્યું છે, તેમાં હાર્દિક પટેલને સ્થાન તો નથી મળ્યું, પરંતુ તાજેતરમાં હવે જ્યારે એક અન્ય મંત્રીમંડળનું વિસ્તરણ થઈ રહ્યું છે તેમાં હાર્દિક પટેલને સ્થાન મળે છે કે કેમ તે ખૂબ મોટો પ્રશ્ન હાલમાં જોવા મળી રહ્યો છે. ત્યારબાદ વાત કરવામાં આવે અર્જુન મોઢવાડિયાની, તો કોંગ્રેસના દિગ્ગજ ચહેરો છે, દિગ્ગજ નેતા છે, જેમને પક્ષ પલટો કરીને ભાજપમાં લાવવામાં આવ્યા હતા અને તે સમયે પણ એવી ચર્ચાઓ ચાલી રહી હતી કે અર્જુન મોઢવાડિયાને પણ એ જ શરતે ભાજપમાં પક્ષ પલટો કરાવવામાં આવ્યો છે કે તેમને મંત્રી પદ સોંપવામાં આવશે અને અર્જુન મોઢવાડિયાની સાથે સાથે સીજે ચાવડાએ પણ પક્ષ પલટો કર્યો હતો અને એમની પણ એક જ શરત હતી, તે હતી માત્ર મંત્રી પદ મળવું જોઈએ. તો હવે જોવું રહ્યું કે જો ટૂંક સમયમાં મંત્રીમંડળનું વિસ્તરણ થાય છે તો આ જે ચર્ચિત ચહેરાઓ છે તેમને સ્થાન મળે છે કે કેમ, તે ખૂબ મોટો પ્રશ્ન હાલમાં ઉદ્ભવી રહ્યો છે અને સૂત્રો દ્વારા અમને એવી માહિતી મળી રહી છે કે હવે ટૂંક સમયમાં ગુજરાતના રાજકારણમાં નવા જૂની ચોક્કસથી થઈ શકે છે. અમે એવું હંડ્રેડ પર્સન્ટ એટલે કે સો સો ટકા નથી કહેતા કે મંત્રીમંડળનું વિસ્તરણ થઈ જશે, પરંતુ અમને જે માહિતી મળી રહી છે એ અમે તમને તમારા સુધી એ માહિતી પહોંચાડી રહ્યા છીએ. જો કે ભાજપ તો હંમેશા સરપ્રાઈઝ આપવાની તેની આદત છે, કોઈ પણ સમયે કોઈ પણ જે છે તે નિર્ણય લેતી હોય છે. અને બીજી બાજુ જો વાત કરવામાં આવે તો તાજેતરમાં જે મંત્રીઓ આ પદ ભોગવી રહ્યા છે તેમાંથી બચુ ખાબડ અને તેમની સાથે સાથે ભીખુસિંહ પરમારનું પણ ક્યાંક પદ છીનવાઈ શકે છે તેવી શક્યતાઓ હાલમાં દેખાઈ રહી છે. તો આ મુદ્દા અંગે તમારું શું કહેવું છે ચોક્કસથી અમારા કોમેન્ટ બોક્સમાં જણાવી દેજો અને હજુ સુધી તમે જો લાઈવ ટ્વેન્ટી ફોર ન્યૂઝને સબસ્ક્રાઈબ નથી કર્યું તો હાલ તેને સબસ્ક્રાઈબ કરી દેજો.